હેલો ફ્રેન્ડ, જય માતાજી. આજે મેં પેલા આગલા વિડીયોમાં તમને જે બ્લાઉઝ કટિંગ કરતે શીખવાડ્યું ને બોટનેક, એ આજે હું તમને સીવીને બતાવું છું. તો ચલો આપણે પહેલાં અસ્તરને અને બ્લાઉઝને આજુબાજુથી જોઈન્ટ કરી દઈએ. તો પહેલાં પ્રિન્સીસ કટ છે, દેખો આ પ્રિન્સીસ કટને આપણે જોઈન્ટ કરવાનો છે. તો હું તમને મશીનથી જોઈન્ટ કરી અને બતાવું. ચલો તો હું આ તમને મશીનથી જોઈન્ટ કરતે શીખવાડું. આપણે આજુબાજુ આવી રીતે ફૂલ ફાસ્ટ ઉપર મશીન રાખી દેવાનું અને આવી રીતે આજુબાજુથી આપણે જોઈન્ટ કરી દેવાનું. ચલો હવે આપણે આ બંને પ્રિન્સીસ કટ જોઈન્ટ થઈ ગયા. હવે હું આ ગળાનો ભાગ તમને જોઈન્ટ કરીને બતાવી દઉં. અસ્તર સાથે આવી રીતે જોઈન્ટ કરી દેવાનો બ્લાઉઝને. ચલો તો આપણે અસ્તર જોઈન્ટ થઈ ગયું, આજુબાજુ દોરા ભરી દીધા. હવે આ પ્રિન્સીસ કટ છે ને એ હું તમને આવી રીતે જોઈન્ટ કરતા શીખવાડી દઉં. તો ચલો આને આપણે પ્રિન્સીસ કટને જોઈન્ટ કરી દઈશું. આપણે આવી રીતે પ્રિન્સીસ કટ બ્લાઉઝ નેક ગળાવાળો બનાવવાનો તો આવી રીતે જોઈન્ટ કરી દેવાનું. આવી રીતે ફિનિશિંગ આવી જશે. તમારે બી આવી રીતે જ કરવાનું, જે રીતે હું કરું ને એ રીતે જ કરવાનું. ચલો આપણે આ હવે બાજુનો પ્રિન્સીસ કટ, એટલે આપણે આ આગળનો ભાગ આવશે, પાછળનો ભાગ હજુ બાકી છે. દેખો ફ્રેન્ડ્સ, આપણે બંને ભાગ રેડી થઈ ગયા છે. આગળનો ભાગ, આગળના પ્રિન્સીસ કટ બંને જોઈન્ટ થઈ ગયા. હવે આપણે અહીંયા છે ને ધાર મશીન મારી દઈશું. ધાર મશીન મારવાથી આપણું બ્લાઉઝનું ફિનિશિંગ વ્યવસ્થિત લાગશે. એટલે અહીંયાથી અહીંયા અને અહીંયાથી અહીંયા આપણે ધાર મશીન મારી દઈશું. જુઓ ફ્રેન્ડ્સ, આ આગળનો ભાગ રેડી થઈ ગયો. અહીંયા ધાર મશીન મારી દીધા. હવે આગળનો ભાગ મેં રેડી કરી દીધો. તમને આવડે તો પાઇપિંગ કરવાની, ના આવડે તો અહીંયા ગળાપટ્ટી બી લગાવી દેવાની. આગળનો ભાગ રેડી છે. હવે હું તમને પાછળનો ભાગ બતાવી દઉં. દેખો, આ આપણે પાછળનો ભાગ જેવી રીતે મેં આગળનો ભાગ રેડી કર્યો એવી રીતે આવી રીતે તમારે જોઈન્ટ કરી અને રેડી કરી દેવાનો છે. આ પાછળના ભાગમાં આપણે ઉકાઈ પટ્ટી આવશે અને આવી રીતે અહીંથી લઈને અહીંથી લઈને મશીને કરી ઉકાઈ પટ્ટી કરી અને આપણે બંને ભાગ જોઈન્ટ કરી અને પછી બોય લગાવી અને આપણું બ્લાઉઝ રેડી થઈ જશે. આ સ્લીવ્સ મેં અસ્તર સાથે જોઈન્ટ કરી દીધી, બરાબર જોઈન્ટ થઈ ગઈ. હવે હું બ્લાઉઝ સાથે તમને લગાવીને બતાવી દઉં. આવી રીતે આપણે બ્લાઉઝ સાથે લગાવી દેવાની. દેખો, આપણે બ્લાઉઝની સ્લીવ્સ રેડી છે. હવે આપણે આખો બ્લાઉઝ રેડી થઈ ગયો. હવે આપણી લંબાઈ માપી અને એને નીચેથી આટલી કમરપટ્ટી લગાવી દેવાની, પછી આપણો બ્લાઉઝ એકદમ રેડી થઈ જશે. Bye friends.